Vadodara શહેરના ફતેગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી તારાબાગ સોસાયટીના T4 મકાનમાં રહેતા કિરણ સોલંકીના નિવાસ સ્થાને થયેલ ચોરીની ઘટના સામે આવી છે. પોલીસની રાત્રિ પેટ્રોલિંગની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. આ ચોરીની ઘટના માત્ર મુદ્દામાલની દ્રષ્ટિએ જ નહીં, પરંતુ ચોરની ખાસ પસંદગીના કારણે ચર્ચાનું કેન્દ્ર બની છે, જ્યાં ચોરી કરનારને ખાઉધરા ચોરનું નામ મળ્યું છે. ચોરોએ ઘરના તાળા તોડીને કુલ રૂપિયા 2 લાખ ઉપરાંતની ચોરીને અંજામ આપ્યો, જેમાં સોના ચાંદીની કિંમતના દાગીના અને રૂપિયા 70,000 રોકડા ઉઠાવી લેવાયા, જેનાથી પરિવારને મોટું આર્થિક નુકસાન થયું છે. જો કે આ ચોરીનો સૌથી ચોંકાવનારો અને શરમજનક પાસું એ છે કે તસ્કરો માત્ર કિંમતી વસ્તુઓથી જ સંતુષ્ટ નહોતા. ચોરી કરીને પલાયન થતા પહેલા તેઓ ઘરમાંથી ડુંગળી, કાજુ, બદામ જેવી ખાદ્ય સામગ્રી પણ સાથે લઈ ગયા. આ ઉપરાંત બાળકોના સપના સમાન અને બચતનું પ્રતીક એવા પૈસા ભેગા કરવાના ગલ્લાને પણ ચોરો ઉઠાંતરી કરીને પલાયન થયા હતા.
છું, મારા ઘરમાં ચોરી થઈ. સવારે અમે લોકો આયા, કાલે બપોરના હું ટિફિન બનાવવા આવી હતી. ટિફિન બનાવીને આવીને મારા બાબાને ફોન આવ્યો મારી પર કે બાબાની તબિયત ખરાબ છે, તો ડૉક્ટર એવું બોલે છે કે થોડી પ્રોબ્લેમ છે, તો એને આઈસીયુમાં મૂકવાનો થશે. તો હું ડરી ગઈ. ડરીને હું કામ કરીને ઘરનું ટિફિન બનાવ્યા વગર લોક બોક મારીને ગઈ દવાખાને. દવાખાને ગઈ પછી સાંજે મારા મમ્મીએ કીધું કે જમીને જાઓ, તો એની ટ્રીટમેન્ટ મેં કરાવી. જે અહીંથી નરહરી ગયા, નરહરીવાળાઓએ અમને બીવડાવ્યા, બીવડાવીને તો હું બીજે હોસ્પિટલ એને લઈ ગઈ. એને બીજે હોસ્પિટલ લઈ ગઈ, એમને જે જે ડૉક્ટર કિરણ દલાલે એવું કીધું કે કંઈ ડરવાની જરૂર નહીં, કંઈ આઈસીયુમાં મૂકવાની જરૂર નહીં, બાબાને સારું છે, દવાથી આવી જશે કે. તો પછી હું મારા બાબાને લઈને મારી મમ્મીના ઘરે મૂકવા ગઈ. મૂકીને આવીને પછી મારા મમ્મી કે હવે જમીને જા ને કહે છે. તો પછી અમે સાંજનું જમ્યા, જમ્યા ને કે રહી જાઓ, સવારે તો રવિવાર જ છે, રજા જ છે તમારા લોકોની, રહી જા, સવાર જતી રહેજે. તો મેં તો ના, મારી તબિયત નહીં સારી લાગતી ને, તો મેં તો મારે રિપોર્ટ કરાવવાનો છે, તો મેં તો હું જાઉં છું. તો કે ના, કે રહી જા ને હવે, કે મારા મમ્મીને ત્યાં રહી ગઈ.
પછી શું ઘરે આવ્યા તો શું જોયું તમે? શું ખબર પડી?
પણ હમણાં હજુ સવારે હું 12 વાગે અહીંયા આવી ત્યારે તો મારું ઘર ખુલ્લું હતું. તો એના પપ્પા મને એવું બોલ્યા કે તું કાલે નીકળી તો ઘર ખુલ્લું રાખીને આવી હતી કે? તો મેં તો ના, મેં તો હું તો લોક મારીને આવી હતી. પછી હું ઘર ખોલ્યું તો તિજોરી આખી આવીને આવી. તો હું તરત જ દોડીને બાજુવાળાને ત્યાં ગઈ કે મેં કીધું કે મારા ઘરે કોઈ આવ્યું હતું? તે કે ના, કે કોઈ આવ્યું નહીં કે છે. તો મેં કીધું મારું ઘર ખુલ્લું છે, તિજોરી ખુલ્લી છે. તે કે ના ના. પછી એ લોકો જ દોડીને આવ્યા. અને હું અત્યારે 9 વર્ષથી એકલી જ રહું છું. મારા ઘરવાળા નાઇટમાં જાય છે. અમે મકાન લીધું છે.
શું શું ગયું સામાનમાં?
મારું આખી 6-7 લક્કી ગઈ છે. પછી મારું મંગળસૂત્ર, સોનાની ચેન, મારા દાગીના બધા જ ગતા રહ્યા. મારા પૈસા પૈસા બધું જ જતું રહ્યું છે.
60-70 હજાર રૂપિયા મારા હતા. કાલનો મારો મકાનનો હપ્તો છે. મારા મકાનના, મેં તો આજે 9 તારીખ છે તો હું શાંતિથી ઘરે જઈને ભરીશ. હું મારા મમ્મીને એવું કીધું કે મમ્મી, અમે જઈએ છીએ. મેં કીધું તે હમણાં પણ એવું બોલી કે તબિયત નહીં સારી તો જમીને જા. કે મેં તો ના મમ્મી, ઘરે કપડાં બધા બોળેલા છે, હું ઘરે જઈને કામ કરું થોડું. મેં તો મને એવું જ દેખાય છે કે આ એવું જ કામ હોય કંઈ, કારણ કે આ બધું આ બધાના મકાનો એવા રહ્યા અને મારું જ મકાન આવી રીતે તોડી નાખ્યું.
હા સાહેબ, પેલા મારા સારીનો બાબો બીમાર હતો, એટલે ગઈકાલે અમે હોસ્પિટલમાં નરહરીમાંથી જે જે હોસ્પિટલ ગયા હતા, એટલે એની તબિયત એવી ગંભીર હતી, એટલે સાહેબ અમે ત્યાં ગયા હતા, એના સાચવવા માટે ગયા હતા, ટિફિન લઈને ગયા હતા એમના સાચવવા માટે. અને પછી મારા સાસુ લોકો સુરતથી આવ્યા છે, તો બે ઘર અમે આજ ડિસ્કસ કરતેલા, એટલે અમે કીધું કાલે રવિવાર છે એટલે આપણે સવારે મકાનનો હપ્તો મશીનમાં ભરી દઈશું. તો દેખ્યું ઘર આવીને અત્યારે મારી મિસિસને બીમાર છે, થાઇરોઇડ છે, તો એનો રિપોર્ટ કરાવીને અમે આવ્યા દવાખાનથી. અને ઘર આવીને દેખ્યું ને તો લોક તૂટેલું હતું. તો દેખ્યું તો મેં કીધું આ લોક કે બાજુનું તોડ્યું? તો અમે દેખીને પહેલાં તાળું દેખ્યું તો તાળું બી ના દેખાયું. કરીસી આરીસી તોડીને અંદર ઘૂસીને બધું જ એ લોકોએ રકમો દાગીનો બધું જ લઈ ગયા, પૈસા કેશ લઈ ગયા છે, મારા બાબાની વીંટીઓ, ચેનો એ બધું જ લઈ ગયા સાહેબ. ગલ્લો, પીકી બેગ હતી, મારા બાબાની ટ્યુશન એક્સરા કરાવવું છે, એના ફી બધી અંદર મેં રાખું છું સાહેબ.
શું લાગે છે, કોઈ જાણ ભેદું લાગે છે તમને?
ના સર, કોઈ એવું તો મને લાગતું નહીં, પણ બાજુવાળાએ મને કીધું તો કે સવારે 4 વાગે કોઈ ગાડી આવી હતી અને લગભગ કે ભૂંડ પકડવા માટે કંઈ આવ્યા હશે, એટલે કે કૂતરા બહુ જ ભોંસતેલા. એટલે અમને એવું લાગ્યું હતું કે તમે લોકો ઘણીવાર તમે 2 વાગે 3 વાગે આવો છો, એ અમારા સંજોગમાં અમે એ રીતે રહ્યા.
હજુ કોણે જાણ કરી આ ચોરીની?
એ ચોરી અમે જાતે અમે દેખ્યું અને પછી બાજુવાળાને અમે પૂછવા ગયા તો બાજુવાળા કે છે ના હોય, કે છે કે સવારે 4 વાગે કૂતરા બહુ જ ભોંસતેલા કે છે, એટલે માન ન માન કે ભૂંડ પકડનારા હોવા જોઈએ.